નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, WebSankul online platform પર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજના સેશનમાં SSC CHSL જે વેકેન્સી ડિક્લેર થઈ છે, ત્રણ હજારથી વધારે જગ્યાઓ પર અત્યારે ભરતીની પ્રક્રિયા શરૂ છે. તો આજે આપણે આજના સેશનમાં આનો સિલેબસ શું છે, સંપૂર્ણ અભ્યાસક્રમ ડિટેલમાં જોઈશું આજે, કે કયા કયા સબ્જેક્ટ છે, એના કયા કયા ચેપ્ટર્સો છે. પ્લસ આજના સેશનની અંદર બે હજાર ચોવીસમાં જે પેપર લેવાયું હતું એમાં કયા કયા ચેપ્ટરો પૂછાયા છે, તો એના વિશે પણ કમ્પ્લીટ ચર્ચા કરવાના છે આજે, જેનાથી એક આઈડિયા રહેશે કે આ વર્ષે કયા કયા ચેપ્ટરોમાંથી પણ પ્રશ્નો પૂછી શકાય છે, કયા ચેપ્ટરો બાકી રહી ગયા છે, આનો કમ્પ્લીટ તમને આઈડિયા આવશે. એટલે કે કઈ રીતનું પૂછાય છે એનો પણ તમને ખ્યાલ આવી જશે. તો સેશનની શરૂઆત કરીએ, છેલ્લે સુધી બનેલા રહેજો. સંપૂર્ણ અભ્યાસક્રમ આજે આપણે સમજવાના છે. બે હજાર ચોવીસના આધારે કયા ચેપ્ટરમાંથી કેટલું પૂછાયું છે એ પણ આજે આપણે સમજીશું. ઓકે, એના પહેલા હું તમને જણાવી દઉં કે SSC CHSL જે વેકેન્સી બહાર પડી છે એના માટે આપણે સ્પેશિયલ લાઈવ બેચ લોન્ચ કરવા જઈ રહ્યા છે. આ લાઈવ બેચ SSC CHSL અને એસએસસી એમટીએસ આ બંનેની વેકેન્સીને કવર કરશે. બેચની વિશેષતા જોશો તો લાઈવ લેક્ચર્સ છે, ગુજરાતી ભાષામાં પરીક્ષા અને તૈયારી પણ ગુજરાતી ભાષામાં, કારણ કે એક્ઝામ ગુજરાતી ભાષામાં હવે તમે આપી શકો છો, તો તૈયારી પણ આપણે ગુજરાતી ભાષામાં કરીશું. મટીરિયલ પણ બધું જ ગુજરાતી ભાષામાં તમને અવેલેબલ કરાવીશું. પ્રેક્ટિસ શીટ પણ ગુજરાતી ભાષામાં છે. Chapter wise test, mock test, live lecture પછી લેક્ચર રેકોર્ડેડ પણ તમે જોઈ શકશો. સાથે સાથે વાત કરીએ, આ બેચની શરૂઆત આપણે એક તારીખે કરવા જઈ રહ્યા છે. પહેલી જુલાઈથી આ બેચની શરૂઆત થઈ રહી છે. ટાઈમ છે અત્યારે અગિયારથી એક. શરૂઆતમાં બે કલાકનો ટાઈમ રહેશે, કારણ કે એક્ઝામ ડેટ ફાઇનલ છે, સાહીઠ દિવસ પછી એક્ઝામ છે, તો આપણે શરૂઆતમાં ચાર પાંચ દિવસ બે કલાકનો ટાઈમ રાખીશું, પછી આ બેચનો ટાઈમ આપણે ચાર કલાકનો કરી દઈશું. તમને આ બધી બુકો ફ્રીમાં મળશે. જો અહીંયા તો તમને કમ્પ્લીટલી મટીરિયલ મળવાનું જ છે, બરાબર છે, પ્રોપર ગુજરાતી ભાષામાં. સાથે સાથે તમને આ ગણિત, ઇંગ્લિશ, રિઝનિંગ અને જનરલ નોલેજનું કમ્પ્લીટ મટીરિયલ પણ તમને ફ્રીમાં મળશે. આ હાર્ડ કોપીમાં મળશે, અહીંયા સોફ્ટ કોપીમાં મળશે. WebSankul live application download કરીને આ બેચમાં તમે જોડાઈ શકો છો. વધારે માહિતી માટે આપલા નંબર પર કોલ કરશો એટલે તમને માહિતી મળશે. ચલો આગળ સેશનની શરૂઆત કરીએ તો સૌથી પહેલા શોર્ટમાં જોઈએ તો SSC CHSL બે હજાર પચીસ આની જે ભરતી છે, બરાબર, એ ત્રણ હજારથી વધારે જગ્યાઓ પર અત્યારે ભરતીની પ્રક્રિયા ચાલુ છે. ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. લાયકાત ફક્ત બાર પાસ છે, સમજો, લાયકાત ફક્ત ને ફક્ત બાર પાસ, એનાથી વધારે લાયકાતની જરૂર નથી. મતલબ હોય તો ટેન્શન નથી, પણ મિનિમમ બાર પાસ હોવું જરૂરી છે. રેડી? પરીક્ષા ગુજરાતી ભાષામાં આપી શકો છો. Staff selection commission. હવે વાત કરીએ આપણે તો ઓનલાઈન ફોર્મની તારીખ છે ત્રેવીસ તારીખથી લઈને અઢાર તારીખ, એટલે કે ત્રેવીસ તારીખથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે, અઢાર તારીખ એની લાસ્ટ ડેટ છે.
ત્યાર પછી ઓનલાઈન પેમેન્ટ કરવું હોય તો ઓગણીસ તારીખ તમારી લાસ્ટ ડેટ છે. ત્યાર પછી વાત કરીએ, અગર માન લો ફોર્મ ભરતી વખતે કોઈ કરેક્ટ ફોર્મ ભરતી વખતે કંઈક ભૂલ થઈ ગઈ હોય અને તમારે પછી એને કરેક્શન કરવું હોય, ઘણા વિદ્યાર્થીઓ મને કમેન્ટમાં પૂછે છે કે સર, મારે ટાઈપિંગ ટેસ્ટમાં હવે હિન્દી લખાઈ ગયું છે, મારે હવે એમાં ઇંગ્લિશ કરવું છે. તો હું તમને એ જ કહું છું કે કરેક્શન તમારે જે પણ કરવું હશે એ ત્રેવીસ અને ચોવીસ આ બે તારીખે તમે કરેક્શન કરી શકશો. ઓકે, અને ફોર્મ કેવી રીતે ભરવું છે એના માટેનો પણ વીડિયો મેં બનાવી દીધો છે, એ તમે એકવાર જોઈ લેજો, જેથી કરેક્ટ મતલબ કરેક્શનનો કોઈ મોકો ના આવે કે આમાં કરેક્શન કરવાની જરૂર ના પડે તમારે. પ્રોપર વીડિયો જોઈ લેજો એટલે તમને આઈડિયા આવી જશે. આગળ વધીએ તો પે સ્કેલ શું છે, પગાર ધોરણ શું છે, કઈ કઈ પોસ્ટ છે, તો તમે જોઈ શકશો. પહેલા પોસ્ટની વાત કરીએ આપણે તો તમે જોશો તો lower division clerk, junior secretary assistant અને data entry operator level four અને લેવલ ફાઇવ. લેવલ ટુની બે છે અને લેવલ ફોર અને લેવલ ફાઇવની છે. આ ત્રણ પોસ્ટ છે આની અંદર. આ ત્રણ પોસ્ટ, આ ત્રણે ત્રણ પોસ્ટ એ ક્લેરિકલ લેવલની પોસ્ટ છે. આ કોઈ એવી પોસ્ટ નથી કે જેમાં તમને એકદમ મતલબ લેબર વર્ક કરવામાં આવે. આ સાવ એકદમ મસ્ત ક્લેરિકલ લેવલની પોસ્ટ છે. કેન્દ્ર સરકારની અલગ અલગ મંત્રાલયો છે, બરાબર છે? ભારત સરકાર છે એના અલગ અલગ મંત્રાલયો છે, તો એ મંત્રાલયની અંદર, બરાબર છે, એની અંદર જે મેઇન ઓફિસર હોય એની નીચે જે ક્લેરિકલ વર્ક હોય એની આ પોસ્ટ છે. રેડી? તો એનો પે સ્કેલ શું છે, પગાર ધોરણ શું છે? તો લોઅર ડિવિઝન ક્લર્ક હશે તો એનો બેઝિક પે છે ઓગણીસો નવ ઓગણીસ નવસો થી ત્રેસઠ હજાર બસો. એનો મતલબ બેઝિક પે છે આપણો ઓગણીસ નવસો, ઓગણીસ નવસો plus H R A plus D A plus T A, આ બધા અલાવેન્સીસ મળીને તમારો પગાર બેટા થર્ટી થાઉઝન્ડ પ્લસ થઈ જશે. તમારો પગાર ત્રીસ હજારથી વધુ હશે, બરાબર છે? અને ડેટા એન્ટ્રી ઓપરેટર હોય, બરાબર છે, અને જેએસએનો પણ એ જ છે. ડેટા એન્ટ્રી ઓપરેટર હોય તો બેઝિક પે પચીસ પાંચસો છે અને બધા એલાવેન્સીસ ને બધું મળીને તમારો પગાર પાંત્રીસ હજારથી વધારે થઈ જશે. Okay, data entry operator. હવે આ પોસ્ટ માટે કોણ એપ્લાય કરી શકે છે, આ પોસ્ટ માટે કોણ એપ્લાય કરી શકે એની ચર્ચા હું તમને આગળ કરું છું. તો તમે જોશો તો પહેલા જોઈ લઈએ data entry operator grade A, Minister of Consumer Affairs, Food and Public Distribution and Minister of Culture and Culture and Staff Selection કમિશનમાં. આની અંદર જેને ધોરણ બાર સાયન્સમાં સ્પેશિયલ જે મેથ્સ સબ્જેક્ટ હોય એ ડીઈઓ માટે એપ્લાય કરી શકે છે, બીજા કોઈ નહીં, બરાબર છે? ટ્વેલ્થ સાયન્સ હોય વિજ્ઞાન પ્રવાહમાંથી, એમાં સ્પેશિયલ સબ્જેક્ટ મેથ્સ હોય, એ જ વિદ્યાર્થીઓ ડીઈઓ માટે એપ્લાય કરી શકે છે. બાકી બધા વિદ્યાર્થીઓ માટે એલડીસી અને જીએસએ, જેની અંદર ટ્વેલ્થ કોમર્સ પણ આવી જાય અને આર્ટ્સ પણ આવી જાય, અને બાકીના જે બાર સાયન્સમાં જેને ફિઝિક્સ અને બાયો લીધું હોય એ બધા એલડીસી અને જેએસએ માટે એપ્લાય કરી શકે છે. અને જે સ્પેશિયલ ટ્વેલ્થ સાયન્સમાં જેને મેથ્સનો સબ્જેક્ટ હોય એ ડીઈઓ માટે એપ્લાય કરી શકે છે. ઓનલી આ જ, ઓકે, ઓનલી ટ્વેલ્થ સાયન્સના મેથ્સ, જેની પાસે સ્પેશિયલ મેથ્સ હોય એ, બાકી બધા એલડીસી અને જીએસએ માટે એપ્લાય કરી શકે છે. હવે વાત કરીએ એજ લિમિટ. ઘણા વિદ્યાર્થી મિત્રો પૂછે, સર હું મારી એજ આ છે તો હું આની અંદર આવી શકું છું, હું એપ્લાય કરી શકું છું? તો હું તમને એકદમ સ્પેશિયલ તમને સમજાવી દઉં, અઢારથી સત્યાવીસ વર્ષની એજના વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકે છે. હવે એમાં એસસી એસટી હોય તો પાંચ વર્ષનું એજ રિલેક્સેશન મળે અને ઓબીસી હોય તો ત્રણ વર્ષનું એજ રિલેક્સેશન તમને મળે. હવે તમે અહીંયા જોશો કેન્ડિડેટ બોર્ન not before તારીખ, એકદમ સિમ્પલ ભાષામાં તમને કહું ને તો બે એક ઓગણીસો નવ્વાણુંથી, બરાબર છે, એક એક બે હજાર ને આઠ, તમારી બર્થડે આ બે તારીખની વચ્ચે આવતી હોય, ઇવન આ તારીખ હોય તો પણ ચાલશે, બરાબર છે. આ તારીખ તમારી બર્થડે આ બે તારીખની વચ્ચે આવતી હશે તો તમે એપ્લાય કરી શકશો. હવે આ જનરલ વાળા માટે હતું. ઓબીસી વાળાને ત્રણ વર્ષનું એજ રિલેક્સેશન મળે તો આમાંથી ત્રણ માઇનસ કરી દેવાના, બે એક છન્નું કરી દેવાના, બે એક છન્નું થી એક એક બે હજાર આઠ, સમજાય? અને એસટી એસટી હોય તો બીજા પાંચ માઇનસ કરી દેવાના, એસટી અને એસસી હોય તો બીજા પાંચ માઇનસ કરી દેવાના, એટલે કે બે એક ચોરાણું થી લઈને એક એક બે હજાર આઠ, આની વચ્ચે તમે આવતા હશો તો તમે એપ્લાય કરી શકશો. એ એકદમ ફંડમ, એકદમ બેઝિક વસ્તુ છે. આગળ વધીએ. હવે સમજીએ આપણે એપ્લિકેશન ફી. ઘણા વિદ્યાર્થી મિત્રો, સાહેબ ફીસ શું પે કરવાની છે? માત્ર સો રૂપિયા છે. આ ફક્ત જનરલ અને ઓબીસીના મેલ કેન્ડિડેટ માટે છે, એટલે કે જે પુરુષ હોય એને સો રૂપિયા ફીસ પે કરવાની છે, બાકી બધાએ ફ્રીમાં છે. અને ફીસ તમે ભીમ, U P I, net banking, credit card, બરાબર છે, માસ્ટર કાર્ડ, બધા જે પણ તમારા ક્રેડિટ કાર્ડ હોય એ બધા દ્વારા તમે ફી પે પેમેન્ટ કરી શકો છો. Woman candidate and candidate belong to schedule caste, બરાબર છે, એસટી એસસી બધા માટે એક્ઝેમ્પ્ટ છે. એક્ઝેમ્પ્ટેડનો મતલબ ફી પે કરવાની નથી, બાકી સો રૂપિયા ફીસ છે નોર્મલ. નેક્સ્ટ આગળ વધીએ. હવે સમજીએ SSC CHSL બેટા એક્ઝામની પેટર્ન. આ જે પરીક્ષા આવી રહી છે એની એક્ઝામ પેટર્ન શું છે? કારણ કે સૌથી પહેલાં તો તમારે સમજવું પડશે ને કે એક્ઝામ કેવી રીતે આપવાની છે, ઓનલાઈન આપવાની છે, એમસીક્યુ બેઝ એક્ઝામ છે, પેટર્ન શું છે, પછી આપણે સંપૂર્ણ અભ્યાસક્રમ અને પછી આના આગલા વર્ષમાં કયા રીતનું પૂછાયું છે એની ચર્ચા કરીશું. તો પહેલાં એક્ઝામ પેટર્નને સમજી લઈએ.
એકદમ મસ્ત છે એક્ઝામ પેટર્ન, એકદમ ઇઝી પણ છે, બહુ કોમ્પ્લિકેટેડ નથી, તમને સરળતાથી સમજાઈ જાય એવી એક્ઝામ પેટર્ન છે. સમજો, પહેલા રિઝનિંગ છે, ગણિત છે, અંગ્રેજી અને સામાન્ય અભ્યાસ, ચાર સબ્જેક્ટો છે. જો કે આ સામાન્ય અભ્યાસની અંદર તો ઘણા બધા વિષયો આવે, બટ એટલું બધું ડેપ્થમાં નથી પૂછાતું, એટલે આમાં ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. રિઝનિંગ છે, પચીસ પ્રશ્ન પૂછાશે, પચીસ ગણિતના, પચીસ અંગ્રેજીના, પચીસ સામાન્ય અભ્યાસના. દરેક પ્રશ્ન બે ગુણના છે, એટલે કે પચાસ ગુણ છે. દરેક પ્રશ્ન બે ગુણ, દરેક પ્રશ્ન બે ગુણ, તમે સમજો, દરેક પ્રશ્ન બે ગુણ, એટલે કે સો પ્રશ્નો બસો ગુણનું પેપર છે. સાહીઠ મિનિટ એટલે કે કલાકનો સમય આપવામાં આવશે. કલાકનો સમય મતલબ કલાકમાં તમારે સો પ્રશ્ન અટેમ્પ કરવાના છે. કલાકમાં તમારે સો પ્રશ્ન અટેમ્પ કરવાના છે. નેગેટિવ છે ઝીરો પોઈન્ટ ફાઈવ, એટલે એક ખોટો પડે તો ઝીરો પોઈન્ટ ફાઈવ કટ થઈ જશે, બરાબર? એટલે કે સો પ્રશ્નો, સાહીઠ મિનિટ, માર્ક્સ બસો. રેડી? તો આ છે તમારી ટીયર વનની એક્ઝામ પેટર્ન, બરાબર છે? હવે આની વાત કરીએ તો આની એક્ઝામ આઠ નવ બે હજાર પચીસથી અઢાર નવ બે હજાર પચીસ આની વચ્ચે આની એક્ઝામ છે. એક્ઝામ કેવી છે? તો બેટા એક્ઝામ ઓનલાઈન છે, બરાબર છે? ઓનલાઈન છે તો કેવી છે? એમસીક્યુ બેઝ એક્ઝામ છે. એક એમસીક્યુ બેઝ એક્ઝામ છે, ઓનલાઈન એક્ઝામ છે. અઢ આઠ તારીખથી લઈને અઢાર નવ સુધી એક્ઝામ છે. એટલે તમે એમ કહી શકો કે માત્ર તમારી પાસે સાહીઠ દિવસ છે એમ કહીએ ચાલે. માત્ર સાહીઠ દિવસ છે આ એક્ઝામની તૈયારી માટેના, માત્ર સાહીઠ દિવસ છે. મેઇન્સ એક્ઝામ વાર છે. પ્રી એક્ઝામ તો તમારી આવી જશે આઠ નવથી લઈને અઢાર નવની વચ્ચે. દસ દિવસની અંદર કોઈ પણ એક દિવસે એક્ઝામ હશે. દિવસના ત્રણ શિફ્ટમાં એક્ઝામ હોય છે, એમાંથી કોઈ પણ એક શિફ્ટમાં આઠથી લઈને અઢારની વચ્ચે તમારી એક્ઝામ હશે. ક્લિયર છે? ઓનલાઈન એક્ઝામ છે. એક્ઝામ તમે ગુજરાતી ભાષામાં આપી શકો છો. ડન. ફોર્મ ભરતી વખતે તમારે એમાં સિલેક્ટ કરવાનું હશે કે તમારી ભાષા કઈ, તો તમારે ગુજરાતી ભાષામાં સિલેક્ટ કરવાનું, એટલે ફોર્મ તમે એટલે એક્ઝામ તમે ગુજરાતી ભાષામાં આપી શકો. બાય ડિફોલ્ટ લેંગ્વેજ ઇંગ્લિશ રહેશે, પણ ગુજરાતીમાં તમે એક્ઝામ આપી શકો છો. આગળ વધીએ, ટીયર ટુ એક્ઝામ. હવે આ એક્ઝામ પહેલા તમને કહી દઉં છું કે આ એક્ઝામ ક્યારે છે. તો આ એક્ઝામ ફેબ્રુઆરી માર્ચ બે હજાર છવ્વીસમાં છે. એટલે તમારી પાસે ટીયર વન અને ટીયર ટુ વચ્ચે ચારથી પાંચ મહિનાનો સમયગાળો કહી શકાય. સપ્ટેમ્બર છોડીએ તો ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, આટલો સમય આપણી પાસે કહી શકાય. એટલે આપણી પાસે પ્રોપર ટાઈમ છે. એટલે તમે શરૂઆતમાં પ્રીની તૈયારી કરો તો એ ચાલશે. એવું નથી કે તમારે મેન્સને લઈને જ ચાલવાનું છે. તમે આરામથી પ્રીની તૈયારી કરશો ને તો પણ થઈ જશે. રેડી? સાહીઠ દિવસમાં થઈ શકે પ્રી, પણ સાહીઠ દિવસમાં તમે મને મેન્સ કહો તો ના થાય, કારણ કે એમાં ડેપ્થમાં પૂછાય, બરાબર? એટલે થોડું એમાં ધ્યાન દેવું પડે. એટલે તમે પ્રીમાં કરી શકશો આરામથી. હવે એનું જરાક પેટર્ન જોઈ લઈએ તો એમાં છે ને સેક્શન વન છે અને સેક્શન ટુ છે અને સેક્શન થ્રી છે. આખા આખી પેટર્નને ત્રણ સેક્શનમાં વહેંચેલી છે. પહેલા સેક્શનની અંદર ગણિત અને રિઝનિંગ છે, ત્રીસ પ્રશ્નો ત્રીસ પ્રશ્નો છે, દરેક પ્રશ્ન ત્રણ ગુણનો છે, એનો મતલબ એકસો ને એસી માર્ક્સ છે. સાહીઠ પ્રશ્નો એકસો એસી માર્ક્સ. ક્લિયર? Exam M C Q. ઘણા બધા એવા પૂછે કે સાહેબ, આમાં મારે લખવાનું આવશે? લખવાનું નથી બેટા, ઓબ્જેક્ટિવ છે, એમસીક્યુ બેઝ એક્ઝામ છે. મેઇન્સ એક્ઝામ પણ એમસીક્યુ બેઝ છે. સાહીઠ મિનિટનો સમય અહીંયા આપવામાં આવશે. જો આમાં સાહીઠ પ્રશ્નો છે ને સાહીઠ મિનિટનો સમય છે. પહેલામાં એવું નહીં હતું, પહેલામાં સો પ્રશ્નો સાહીઠ મિનિટમાં હશે, એટલે એનું લેવલ ઇઝી છે, આનું લેવલ થોડું ઉપર રહેશે. ત્યાર પછી અંગ્રેજી છે, સામાન્ય અભ્યાસ છે, ચાલીસ પ્રશ્નો છે, વીસ પ્રશ્નો છે. આના પણ ત્રણ માર્ક્સનો એક પ્રશ્ન છે, એકસો એસી છે માર્ક્સ અને સાહીઠ મિનિટનો સમય આપવામાં આવશે. એટલે તમે જોશો ગણિત, અંગ્રેજી, રિઝનિંગ અને સામાન્ય અભ્યાસ શરૂઆતમાં જે પ્રીમાં હતા ને એ જ આની અંદર બધા સબ્જેક્ટ છે. કોઈ નવો વિષય પાછો વાંચવાનો નથી. હા, પણ થોડું ડિટેલમાં છે, સમજાય? કારણ કે એક પ્રશ્ન ત્રણ માર્ક્સનો પણ છે, ભારણ પણ વધારે છે ગુણનું અને સમય સાહીઠ મિનિટનો છે. એક પ્રશ્ન માટે એક મિનિટ છે એમ કે તો ચાલે. સાહીઠ પ્રશ્નો છે એટલે એક પ્રશ્ન માટે એક મિનિટ છે, બરાબર છે? આ એક જ દિવસ આખું પેપર લેવાઈ જશે, સાથે કોમ્પ્યુટર પર લેવાઈ જશે. પણ એક વસ્તુ છે, કોમ્પ્યુટરમાં ક્વોલિફાઈંગ છે, એટલે એનો મતલબ એવો થઈ ગયો કે તમારું મેરિટ સેક્શન વન અને સેક્શન ટુ માંથી બનશે. એનો મતલબ તમારા મેરિટ ત્રણસો ને સાહીઠ માંથી બનશે, તમારું ફાઇનલ મેરિટ ત્રણસો ને સાહીઠ માર્ક્સમાંથી બનશે. એટલે કે આ બે કલાકની જે પેપર છે એમાંથી બનશે. આ ફક્ત ક્વોલિફાઈંગ છે, એટલે કે અહીંયા પંદર પ્રશ્નો છે, પિસ્તાલીસ માર્ક્સ છે અને પંદર મિનિટનો સમય આપેલો છે. રેડી? તો આ ક્વોલિફાઈંગ છે અને આમાં નેગેટિવ એક માર્ક છે, બરાબર છે? નેગેટિવ એ બધામાં એક માર્ક છે. આ પેપર પૂરું કરો એના પછી તરત જ એ જ દિવસે તમારી સ્કિલ ટેસ્ટ પણ લેવાઈ જાય. હવે ડીઓ એ ડિપાર્ટમેન્ટ માટે કરેલું હોય તો પંદર મિનિટનો સમય, D O B except in department તો એને પંદર મિનિટનો સમય, અને એલડીસી અને જે જેએસએ હોય તો એને દસ મિનિટમાં તમારે ટાઈપિંગ કરી દેવાનું હોય. આ સિમ્પલ હોય. આમાં ખાસ ધ્યાન આપજો, ટાઈપિંગ સ્કિલમાં જ્યારે તમે ફોર્મ ભરો ને તેમાં ઇંગ્લિશ અને હિન્દી બે રીતનું આપેલું છે, તો તમને જે લેંગ્વેજ અનુકૂળ આવે ને એ લેંગ્વેજ પર ક્લિક કરશો ને એ એ પ્રમાણે તમારું ટાઈપિંગ ટેસ્ટ લેવામાં આવશે. તમને એક પેરેગ્રાફ હશે, તમારે ફટાફટ ટાઈપ કરીને આપવાનો પંદર અને દસ મિનિટની અંદર. આ તો ઇંગ્લિશમાં ટાઈપ કરવાનો આવશે, ક્યાં તો હિન્દીમાં ટાઈપ કરવાનો આવશે. હવે આ ડિપેન્ડ કરે કે તમારે કેમાં ટાઈપ કરવો છે. એ ફોર્મ ભરતી વખતે ઇંગ્લિશ અને હિન્દીનો ઓપ્શન આપેલો છે, ત્યાં સિલેક્ટ કરવાનું છે, ઇંગ્લિશ તો ઇંગ્લિશ, હિન્દી તો હિન્દી. રેડી? ચલો, તો આ એક્ઝામ પૂરી થઈ ગઈ, બસ આટલું જ છે. એક ટીયર વન અને ટીયર ટુ બંને એક્ઝામ એમસીક્યુ બેઝ છે, બંને એક્ઝામ ઓનલાઈન છે. આના પછી કોઈ ઇન્ટરવ્યુ એવું કાંઈ જ નથી, સીધું આ મેરિટમાં આવો એટલે તમને સીધી જોબ લાગી જશે. પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે, સિમ્પલ સિમ્પલ તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કરેલા હશે ફોર્મ ભરતી વખતે એ જ ડોક્યુમેન્ટ તમારે અહીંયા બતાવવાના રહેશે, એટલે પછી તમને પોસ્ટિંગ આપી દેવામાં આવશે. ચાલો હવે સમજીએ વર્ષ બે હજાર ચોવીસના આધારે કયા ચેપ્ટરમાંથી કેટલું પૂછાયું, એટલે તમને આઈડિયા આવશે કે મારે કયા કયા ચેપ્ટરો કરવાના છે.
સમજાય છે? તો આ બહુ જ મહત્વનું છે. વર્ષ બે હજાર ચોવીસનું કમ્પ્લીટ એનાલિસિસ આપણે જોઈશું કે કયા ચેપ્ટરમાંથી કેટલું કેટલું પૂછાયું છે. તો પહેલા આપણે જોઈશું અંગ્રેજી વિષય. તો અંગ્રેજી વિષયનો હું પ્રી એક્ઝામની વાત કરું છું પહેલા. ઓકે, તો પ્રી એક્ઝામમાં પચીસ પ્રશ્નો, પચાસ ગુણનું પેપર છે. પેપરનું લેવલ કેવું હતું? પેપરનું લેવલ ઇઝી ટુ મોડરેટ હતું, એટલે બહુ હાઈ લેવલનું પેપર ન હતું. ઇઝી ટુ મોડરેટ એટલે કે થોડા એવા પ્રશ્નો પણ હતા કે થોડા વિચારવા લાયક હતા. બાકી પેપરનું લેવલ થોડું ઇઝી હતું. ઓકે, જો વોકેબ્યુલરી એટલે કે શબ્દ ભંડોળ, ત્યાર પછી સિનોનિમ્સ, એન્ટોનિમ્સ એટલે કે સમાનાર્થી વિરોધાર્થી શબ્દ પૂછે, તમને ખ્યાલ આવે છે? વોકેબ્યુલરી પૂછે, સમાનાર્થી વિરોધાર્થી પૂછે. ઇડિયમ એન્ડ ફ્રેસિસ એટલે કે રૂઢિ પ્રયોગો, આપણે ગુજરાતીમાં વાત કરીએ. એક્ટિવ પેસિવ વોઇસ, આમાંથી પ્રશ્ન પૂછાયા બે. જો બધા ટોપિક નથી કવર કર્યા, પ્રીમાં આટલા આટલામાંથી જ પૂછાયું હતું પ્રી. ત્યાર પછી ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ, આ બધા ગ્રામેટિકલ ટોપિક છે જે આપણે ધોરણ દસમાં બારમાં શીખીને જ આવ્યા છે. ત્યાર પછી ક્લોઝ પેસેજ, ત્યાર પછી પેરાજમ્બલ. આ ક્લોઝ પેસેજ શું હોય? એક પેરેગ્રાફ આપી દીધો હોય, વચ્ચે ખાલી ખાલી જગ્યાઓ હોય, એ ભરવાની હોય, એને ક્લોઝ કહેવાય. પેરાજમ્બલનો મતલબ ચાર વાક્ય આપી દીધેલા હોય, તમારે આ ચાર વાક્યને એક ક્રમમાં ગોઠવવાના, એને જમ્બલ કહેવાય. ત્યાર પછી સ્પોટ the error. હવે આમાં ગ્રામરના કયા કયા ટોપિક છે? તો ટેન્સીસ, સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટ અને આર્ટિકલ્સ. આમાંથી પૂછાયું હતું સ્પોટ the error, એટલે કે કોઈ વાક્ય આપેલું હોય એમાં ગ્રામેટિકલ એરર હોય તો એ ગ્રામેટિકલ એરર કોને કોને આધારે, કયા કયા ગ્રામેટિકલ ટોપિક ચેપ્ટરના આધારે પૂછાયા છે? તો કાર, જેમ કે ટેન્સીસ છે, આપણે જે નવ કાર છે, બરાબર, simple present tense, simple past tense, perfect tense, આ બધા જે છે એમાંથી પૂછાયું છે. સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટ શું છે, આર્ટિકલ્સ છે, એ એન the articles, એમાંથી પૂછાયું છે. ફિલ ઇન the blanks, તો આ ફિલ ઇન the બ્લેન્ક્સમાં પ્રેપોઝિશન, બરાબર છે, વર્બ ફોર્મ્સ, વર્બના ત્રણ ફોર્મ છે, બરાબર છે, તો એમાંથી પૂછાયું છે. કહેવાનો મતલબ આટલું પચીસ પ્રશ્નો પચાસ માર્ક્સનું પૂછાયું. હવે આ આમાં જનરલી મોસ્ટ ઓફ જે પોર્શન છે એ ગ્રામરનો પોર્શન છે. Active, passive, direct, indirect, tenses, subject, article, preposition, word form, આ બધું ગ્રામર છે, બરાબર છે. આ જે આપણે ધોરણ દસ અને ધોરણ બારમાં શીખીને આવ્યા છે, ધોરણ દસ અને ધોરણ બારમાં શીખીને આવ્યા છે. ઇંગ્લિશ ગ્રામર તમને ખ્યાલ હોય તો રેડી રેકનરની બુક આવતી ઇંગ્લિશ ગ્રામરની ધોરણ બારમાં, તો એ એ બુક કરો એટલે તો બધું ઇંગ્લિશનું ગ્રામર તમારું એકદમ પાકું થઈ જાય, બરાબર છે. તો ઇંગ્લિશ ગ્રામેટિકલ વધારે પૂછાયું છે. હા, વોકેબ બેઝ થોડું પૂછાશે એવું નથી, પણ પચીસ પ્રશ્નો પચાસ ગુણ આમાંથી પૂછાયા છે. સમજાય છે ને? પેપર ઇઝી ટુ મોડરેટ હતું, બહુ હાઈ લેવલના વર્ડ પર નહીં હતા કે તમે ના સોલ્વ કરી શકો, થઈ જશે. ચાલો આગળ ગણિત, એમાં પણ પચીસ પ્રશ્નો પચાસ ગુણનું પેપર. એનું પેપરનું લેવલ પણ ઇઝી ટુ મોડરેટ જ હતું, બહુ હાઈ લેવલનું પેપર એમાં પણ નહીં હતું. સાદુરૂપ આપોમાંથી પ્રશ્ન પૂછાયા. આમાં બે થી ત્રણ પ્રશ્ન દર વખતે પૂછાય. સાદુરૂપ આપોમાં વર્ગ વર્ગમૂળ આવે, ઘન ઘનમૂળ આવે, ઘાત ઘાતાંક આવે, અપૂર્ણાંક આવે, આ બધું સાદુરૂપમાં આવે, એમાંથી પ્રશ્ન પૂછાયા. ત્યાર પછી ટકાવારીમાંથી એકાદ પ્રશ્ન પૂછાય, ગુણોત્તરમાંથી પૂછાયો, સાદું વ્યાજમાંથી પૂછાયો, સોરી ચક્રવૃદ્ધિ વ્યાજમાંથી પૂછાયો, સાદા વ્યાજમાંથી નથી પૂછાયો. સરેરાશ, અચ્છા સાદા વ્યાજમાં નીચેથી પૂછાયો છે, જો અહીંયા છે. નફો ખોટ છે, કાર્ય સમય છે, સમયાંતર ઝડપ છે, મિશ્રણ છે, સંખ્યા પદ્ધતિ છે, બીજ ગણિત છે. જો આમાંથી પ્રશ્નો સારા એવા પૂછાયા છે. બીજ ગણિતમાંથી એકાદ બે પ્રશ્ન પૂછાયા હોય, ભૂમિતિમાંથી એકાદ બે પૂછે, ત્રિકોણમિતિમાં ત્રણ એક પૂછે, માહિતીના અર્થઘટનમાં ત્રણથી ચાર પ્રશ્ન પૂછી લે ક્યારેક ક્યારેક, બરાબર છે. અને ક્ષેત્રફળ ઘનફળમાં બે પૂછે, બરાબર છે. આમાં ટુ ડી અને થ્રી ડી બે આવી જાય, બરાબર, ટુ ડી અને થ્રી ડી બે આવી જાય. તો આ છે ગણિત. તો ગણિતમાં આટલું પૂછાયું છે, બરાબર. આ બધામાંથી એક એક બબે એક એક બબે એક એક બબે કરો, બરાબર છે. કોઈકમાં ત્રણ, કોઈકમાં ચાર, એવા એમ કરીને પચીસ પ્રશ્નો પચાસ ગુણનું પૂછાયું છે. આટલા ગણિતના ટોપિકો કવર કર્યા છે. હવે માની લો આમાં ભાગીદારી ચેપ્ટર નથી, જો ભાગીદારી ચેપ્ટરનો આ વખતે નથી પૂછ્યો, મને લાસ્ટ ટાઈમ પર નથી પૂછ્યો, અને ઉંમર આધારિત પ્રશ્નો નથી પૂછ્યો, હોડી પ્રવાહનું નથી પૂછ્યું. એટલે કે એવું જરૂરી નથી કે બધા ચેપ્ટરમાંથી પ્રશ્નો આવે, બરાબર છે. પણ આટલા ચેપ્ટરોમાંથી લાસ્ટ યર પ્રશ્નો હતા, બરાબર છે. બે હજાર ચોવીસના પેપરમાં આ ચેપ્ટરોમાંથી પ્રશ્નો હતા. બની શકે હવે આ બધીના આ બધીના ચેપ્ટરોમાંથી પણ આવે. ચાલો, પણ એક આઈડિયા આવી જાય કે પેપરનું લેવલ ઇઝી હોય છે, સિમ્પલ પૂછે છે, બહુ ટફ નથી પૂછતા, પેપર ઇઝી હોય છે. રિઝનિંગની વાત કરીએ તો રિઝનિંગમાં જો દિશા કસોટીમાંથી પૂછાય, સમસંબંધ કસોટી, સંકેતો ઉકેલો, વર્ગીકરણ, બેઠક વ્યવસ્થા, શ્રેણી, પંચાંગ, પંચાંગ એટલે કેલેન્ડર, લોહીની સગાઈ, વેન આકૃતિ, કથન નિષ્કર્ષણમાંથી પૂછાય, સ્ટેટમેન્ટ એન્ડ કન્ક્લુઝન, આવા પ્રશ્નો ઘણા ઘણી બધી વાર પૂછાય છે. વિધાન અને નિષ્કર્ષણ, ત્યાર પછી પેપર ફોલ્ડિંગ એન્ડ કટિંગ, આમાંથી પ્રશ્ન પૂછાઈ જાય. તો આ આપણું રિઝનિંગમાંથી પૂછાયા હતા. હવે વાત કરીએ આપણે સૌથી મહત્વનો ટોપિક જનરલ અવેરનેસ. ઘણા વિદ્યાર્થીઓને આમાં જ કન્ફ્યુઝન છે કે સાહેબ આમાં શું વાંચવું અમારે, ખાલી જનરલ અવેરનેસ લખ્યું છે, શું કરવું અમારે, કયા કયા ટોપિકો કરવા? તો લાસ્ટ યરને ધ્યાનમાં રાખીને તમે જોશો તો કયા કયા ટોપિકોને એ કવર કર્યા છે જોજો એક્ઝામની અંદર. તો પહેલા તો સ્ટેટિક જીકે, સ્ટેટિક જીકેમાં કલા અને સાંસ્કૃતિક વારસો, પછી નૃત્ય સ્વરૂપો, લોકસંગીત, ત્યાર પછી રાષ્ટ્રીય ઉદ્યાનો, નદીઓ, ત્યાર પછી પુસ્તકો અને લેખકો, જો આમાંથી પૂછાય, અને મહત્વના દિવસો, બરાબર છે, ફાધર્સ ડે, મધર્સ ડે, બરાબર, અમુક અમુક જે વર્લ્ડ બ્લડ ડે, બરાબર છે, બ્લડ ડોનેશન ડે. તો કહેવાનો મતલબ આ બધા જે દિવસો મહત્વના હોય એના વિશે પૂછાયું હોય. તો આ સ્ટેટિક જીકેમાં આટલા આટલા ટોપિકો લાસ્ટ યરમાં હતા, લાસ્ટ યરના પેપરમાં આ બધા ટોપિકોમાંથી પ્રશ્નો હતા. હવે આના સિવાયના અમુક અમુક જે ટોપિકો છે, બરાબર છે, એમાંથી પણ પ્રશ્ન પૂછી શકાય છે, બટ આટલા ટોપિકમાંથી પૂછવાની શક્યતા વધારે હોય. ત્યાર પછી ઇતિહાસની વાત કરીએ તો પ્રાચીન, મધ્યયુગ અને આધુનિક, ભૂગોળમાં ભૌતિક પ્લસ ભારતીય ભૂગોળ, બંધારણમાં મૂળભૂત અધિકારો, અર્થશાસ્ત્રમાં મૂળભૂત ખ્યાલો અને બજેટમાંથી વધારે પ્રશ્ન પૂછાય. હવે આ વર્ષનું જે બજેટ હશે એ બજેટમાંથી વધારે પ્રશ્નો આમાં પૂછી શકાય. સામાન્ય વિજ્ઞાનમાં ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, જીવ વિજ્ઞાન ત્રણે ત્રણને કવર કરે. અને વાત કરીએ કરંટ અફેર્સની, તો કરંટ અફેર્સ છેલ્લા દસથી બાર મહિનાનું કરંટ કરી જવાનું, છેલ્લા છ મહિનાનું નહીં, છેલ્લા દસથી બાર મહિનાનું તમારે કરંટ કરી જવાનું રહે. તો આટલી વસ્તુઓ પૂછાય છે એક્ઝામની અંદર સામાન્ય જ્ઞાનમાંથી. સામાન્ય અભ્યાસ બોલો, સામાન્ય જ્ઞાન બોલો, જે બોલો, પચીસ પ્રશ્નો પચાસ ગુણ છે, તો એમાંથી બધામાંથી એક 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 બબે પ્રશ્નો પૂછાય. આ સૌથી મહત્વનો ટોપિક હતો.
હવે આપણે સમજશું સંપૂર્ણ અભ્યાસક્રમ. મેં તમને ચારે ચાર સબ્જેક્ટ સમજાવ્યા કે પ્રીમાં પચીસ પ્રશ્નો જે પચાસ માર્ક્સનું પૂછાય છે એ કયા કયા ટોપિકમાંથી કેટલું કેટલું પૂછાયું છે એ સમજાયું તમને. હવે આપણે સમજીશું ડિટેલમાં અભ્યાસક્રમ, બરોબર છે? આની અંદર tier one and tier two આ બંનેનો અભ્યાસક્રમ સમજી લેશું કે આપણે કેટલા કેટલા ચેપ્ટર કરવાના થાય. ચલો, તો ગણિતમાં બધા ચેપ્ટરો છે. સાદુરૂપ, ગુસાઅ લસા, ટકાવારી, ગુણોત્તર, ઉંમર, સરેરાશ, ભાગીદારી, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો ખોટ, ક્ષેત્રફળ, ઘનફળ, ટુ ડી, થ્રી ડી, કાર્ય સમય, નર તાકી, સમય અંતર ઝડપ, હોડી પ્રવાહ, મિશ્રણ, સંખ્યા પદ્ધતિ, બીજગણિત, ભૂમિત, ત્રિકોણમિતિ, અર્થઘટન માહિતીનું અને સ્ટેટિસ્ટિક એન્ડ પ્રોબેબિલિટી. આ આ કરેલું છે, આ મેન્શન કરેલું છે, આ બહુ જબરજસ્ત છે. સ્ટેટિસ્ટિક એન્ડ પ્રોબેબિલિટી, આમાંથી એ પ્રશ્ન પૂછાઈ જાય. કહેવાનો મતલબ આ ટીયર વન અને ટીયર ટુ નો કમ્પ્લીટ સિલેબસ છે. હવે ટીયર વનમાં આમાંથી અમુક ટોપિકમાંથી પ્રશ્ન આવે, બરાબર? ટીયર ટુમાં જે ટીયર વનમાં આવ્યો હોય એના સિવાયના ટીયર ટુમાં પણ આવે, તો ટીયર ટુમાં બાકીના ટોપિકો કવર કરી લે. સમજાય છે? કહેવાનો મારો મતલબ કે આ ટીયર વન અને ટીયર ટુ બંનેનો કમ્પ્લીટ સિલેબસ છે. ટીયર વનની એક્ઝામ તમને બધાને ખબર છે એ સપ્ટેમ્બરમાં છે, આઠ નવથી લઈને અઢાર નવની વચ્ચે છે. અને ટીયર ટુની એક્ઝામ તમારી ફેબ્રુઆરી અથવા તો માર્ચ બે હજાર ને છવ્વીસમાં છે. રેડી છે? ટ્વેન્ટી ટ્વેન્ટી સિક્સમાં છે. તો આરામથી તમે આટલો સિલેબસ કમ્પ્લીટ કરી શકો છો. ટીયર વન તો ઇઝીલી ક્રેક થઈ જાય. ટીયર ટુની વાત કરીએ તો થોડો સમય છે, મહેનત કરશો એટલે એ પણ થઈ જશે. સમય છે ને, એટલા માટે સમય સૌથી કિંમતી છે, બરાબર છે? કારણ કે આપણી હાથમાં છે ટીયર ટુ માટે. નેક્સ્ટ, ત્યાર પછી વાત કરીએ રિઝનિંગ. તો રિઝનિંગમાં તમે જોઈ શકો ડિટેલમાં સિલેબસ છે, આટલા ચેપ્ટરો જ કરવાના છે. જેમ કે ડાયરેક્શન છે, એનાલોજી છે, કોડિંગ ડીકોડિંગ છે, ક્લાસિફિકેશન છે, નંબર ટેસ્ટ છે, alphabet test, ranking, puzzle, sitting arrangement, બેઠક વ્યવસ્થા, clock, calendar, series, calendar, blood relation, dice, Venn આકૃતિ, કથન નિષ્કર્ષણ, સમાનતા, ભિન્નતા. જો આમાંથી પ્રશ્ન પૂછાયો તો કથન નિષ્કર્ષ, સોરી આમાં, હા, કથન નિષ્કર્ષણ આમાંથી, આ વિધાન અને કાર્ય આમાંથી પ્રશ્ન પૂછાયો હતો. વિધાન અને નિષ્કર્ષણ આમાંથી પણ પ્રશ્ન પૂછાયો હતો. Ready? Water image, mirror image, paper folding, આ બધા જ ચેપ્ટરોમાંથી પ્રશ્નો પૂછે. ચાલો, તમે જોઈ શકો છો અહીંયા અંગ્રેજીનો સિલેબસ, બરાબર છે? વોકેબ્યુલરી, ગ્રામર કમ્પ્લીટ આવી ગયું, પાર્ટ ઓફ સ્પીચ આવી જાય, નાઉન આવે, પ્રોનાઉન આવે, એડજેક્ટિવ આવે, કન્જક્શન આવે, સમજાય છે ને? પ્રિપોઝિશન આવે. આ બધી અલગ અલગ જે પાર્ટ ઓફ સ્પીચ છે એ ગ્રામરમાં પૂરેપૂરું કવર થાય. ઇવન ટેન્સીસ પણ કવર થઈ જાય. Vocabulary, synonyms, antonyms, spot the error, fill in the blanks, okay. ત્યાર પછી આ બાજુ તમે જોઈ શકો spell the word, idiom phrases, one word, improvement of sentence, active passive voice, direct indirect, jumbles, cloze test, comprehension. આ કોમ્પ્રિહેન્શન જનરલી એ લોકો મેન્સમાં પૂછે છે.
કોમ્પ્રિહેન્શન જનરલી મેન્સમાં આવે છે, પ્રીમાં લગભગ નહીં આવે, કોમ્પ્રિહેન્શન મેન્સમાં આવે, બરાબર? બાકી બધું ગ્રામેટિકલ ટોપિક, સૌથી વધારે ગ્રામેટિકલ ટોપિક તમને પ્રીમાં જોવા મળશે. ચાલો, આગળ ચર્ચા કરીએ તો આ જનરલ અવેરનેસ એટલે કે સામાન્ય જ્ઞાનનો ટીયર વન અને ટીયર ટુ નો અભ્યાસ છે. જો ઇતિહાસ મેં તમને કીધો એ પ્રમાણે આધુનિક ભારત આવશે, પ્રાચીન ભારત આવશે, આ કમ્પ્લીટ પૂછાશે. ત્યાં જોગ્રાફીમાં ભારતની ભૂગોળ કમ્પ્લીટ છે. પોલિટી એટલે બંધારણ તમારે કરવાનું રહે, બધું ડેપ્થમાં નથી કરવાનું. જો સમજો, અમુક વિદ્યાર્થીને એવી મેન્ટાલિટી કે સાહેબ બહુ જ ડિટેલમાં કરવાનું છે, આપણે યુપીએસસી એક્ઝામની તૈયારી નથી કરતા, બરાબર છે? તો એટલું બધું ડેપ્થમાં નથી કરવાનું. ક્લાસ વન ટુની પણ તૈયારી નથી કરતા કે એકદમ ડેપ્થમાં કરવાની જરૂર પડે. આ ઉપર ઉપર કરવાની જરૂર છે, એટલે ઉપર ઉપર આરામથી આવડી જાય. Current affairs, science, economics, last time ઇકોનોમિક્સના મેન્સમાં પ્રશ્નો હતા, પ્રીમાં નહીં હતા. સ્ટેટિક જીકે મેં તમને અત્યારે બતાવ્યું કે સ્ટેટિક જીકેમાં કયું કયું પૂછાય. મહત્વના દિવસો છે, સાંસ્કૃતિક વારસો છે, ત્યાર પછી આપણે રાષ્ટ્રીય ઉદ્યાનો છે, આ બધી વસ્તુ સ્ટેટિક જીકેમાં કવર કરે. હવે વાત કરીએ આપણે કોમ્પ્યુટર, જે ફક્ત ક્વોલિફાઈંગ છે. કોમ્પ્યુટર ફક્ત ક્વોલિફાઈંગ છે અને એ ફક્ત ટીયર ટુમાં જ છે, બરાબર છે? કેમાં છે? ટીયર ટુમાં, ટીયર ટુમાં જ છે. આ પ્રી એક્ઝામમાં નથી અને આ ફક્ત ક્વોલિફાઈંગ છે. તો કોમ્પ્યુટર નોલેજના ટેસ્ટમાં hacking, topic topics include basic of computers, computer systems, basic hardware and software, input output device, memory, internet, networking, security, viruses, આના વિશે થોડુંક બેઝિક બેઝિક પૂછાય. ઓકે, સો કમ્પ્લીટ સંપૂર્ણ અભ્યાસક્રમ મેં તમને સમજાવી દીધો છે અને એ તમે પ્રોપર સ્ક્રીનશોટ લઈ લેજો અને તમારા ધ્યાનમાં રાખજો કે આટલા ટોપિકો તો તમારે કમ્પલસરી કરવાના છે. અને બે હજાર ચોવીસને આધારે પણ તમે જોયું કે કયા કયા ટોપિકો પ્રી એક્ઝામમાં પૂછાયા. તો આપણી પાસે સાહીઠ દિવસનો સમય છે, તમે બહુ સારી રીતે તૈયારી કરી શકો છો. આગળ વાત કરીએ SSC CHSL એન્ડ એમટીએસમાં આપણે એક મસ્ત લાઈવ બેચ લોન્ચ કરીએ છીએ. આ લાઈવ બેચમાં live lectures, lecture P D F, Gujarati ભાષામાં પરીક્ષાની તૈયારી, આ જેટલું પણ મેં તમને આજે અભ્યાસક્રમ બતાવ્યું એ બધી વસ્તુની તૈયારી તમને કરાવી દેવામાં આવશે આ બેચની અંદર. Practice sheet, chapter wise test, subject wise test, live lecture જોયા પછી રેકોર્ડેડ લેક્ચર પણ તમે જોઈ શકશો. બેચની સ્ટાર્ટ ડેટ છે એક તારીખથી એક તારીખથી અને ટાઈમિંગ છે અગિયારથી એકનો. શરૂઆતમાં અગિયારથી એકનો ટાઈમ છે. આ ટાઈમને આપણે ચાર કલાકનો કરી દેવામાં આવશે બેથી ત્રણ દિવસની અંદર. રેડી? કેમ કે સાઠ દિવસની અંદર મારે પ્રી એક્ઝામ ક્લિયર કરવી હોય તો ડેલીના ચાર કલાક તૈયારી કરવા, મતલબ ડેલીના ચાર કલાક તૈયારી કરવી પડશે તો જ થશે, નહીં તો નહીં. આ લાઈવ બેચ છે, આ ચારે ચાર બુક તમને મળશે. ગણિત, રિઝનિંગ, અંગ્રેજી, જનરલ અવેરનેસ, બધી જ બુકો તમને કમ્પ્લીટલી અહીંયા અવેલેબલ થશે. આના માટે તમારે WebSankul લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે મિત્રો. WebSankul લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે પ્લે સ્ટોરમાં જઈને, અને આપેલા નંબર પર કોલ કરશો એટલે તમને હેલ્પ થશે કે તમારો કોઈ બી પ્રશ્ન હોય એ તમારા અહીંયાથી સોલ્વ થઈ જશે. તમારે બેચ પરચેસ કરવા માટે કંઈ પણ પૂછવું હોય તો આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. I hope તમને બહુ સારી રીતે બધી વસ્તુ ખબર પડી હશે. લાસ્ટમાં તમને એક વસ્તુ સમજાવી દઉં.
કે S S C banking railway by WebSankul નામની આપણી એક યુટ્યુબ ચેનલ છે, જે કમ્પ્લીટ સેન્ટ્રલ ગવર્મેન્ટ રિલેટેડ ના ટોપિકો બધા આવે છે. Central government related exam, notification, બધી જ વસ્તુ આપણે અહીંયા ડિસ્કસ કરતા હોઈએ છીએ. તો બીજી વસ્તુ કે આની અંદર આની અંદર એક પ્લેલિસ્ટ બનાવેલું છે, જેમાં એસએસસી અને રેલવે, બરાબર છે, આના પ્રશ્નોની પ્રેક્ટિસ કરાવી છે, આના ચેપ્ટરની પ્રેક્ટિસ કરાવી છે, બધું જ કરાવ્યું છે આની અંદર, કમ્પ્લીટ સમજાવેલું છે આની અંદર. તો તમે આ ચેનલને અત્યારે જોઈન કરી લો, જેથી તમને દરેકે દરેક નોટિફિકેશન મળે અને પ્રેક્ટિસ પણ તમે કરી શકો છો. આની અંદર હું પચીસ પચીસ ત્રીસ ત્રીસ પ્રશ્નો કમ્પ્લીટલી પ્રેક્ટિસ માટે લાવીશ એસએસસીના, તો એ પણ તમને અહીંયાથી મળશે, જેથી તમે યુટ્યુબ પર પ્રેક્ટિસ પણ કરી શકો છો. તમને ખબર પડે કે આ લેવલના પ્રશ્નો આવે છે, તો આ લેવલની મારે તૈયારી કરવાની જરૂર છે, તો એ તમને અહીંયાથી જોવા મળશે. સાથે સાથે એ દરેકે દરેક ફ્રી પીડીએફ તમને આ ટેલિગ્રામ ચેનલ પરથી મળશે. આ કમ્પ્લીટલી ફ્રી પીડીએફ મળશે અહીંયાથી તમને, ફ્રી પીડીએફ, બરાબર છે. જેટલા પણ પ્રશ્નોની પ્રેક્ટિસ અહીંયા કરી હશે એ બધું જ ફ્રી પીડીએફ તમને અહીંયા જોવા મળશે, આ ટેલિગ્રામ ચેનલમાં તમને જોવા મળશે. I hope તમને બહુ સારી રીતે બધી વસ્તુ સમજાઈ ગઈ હશે. ઓકે, તો સેશનના એન્ડમાં, બરાબર છે, કમ્પ્લીટ થાય પછી કમેન્ટ સેક્શનમાં તમે કમેન્ટ કરો કે તમને કમ્પ્લીટ સમજાવ્યું કે નહીં. બીજી વસ્તુ કે આના પછીનો એક વીડિયો હું એ લાવીશ કે સાહીઠ દિવસમાં કેવી રીતે તૈયારી કરી શકાય, બરાબર છે, આપણે કેવી રીતે તૈયારી કરશું બેચની અંદર, એનો એક પ્રોપર વીડિયો તમને જોવા મળશે. Thank you so much. જય હિન્દ, જય ભારત.